તો કોલકાતાની ઘટના બાદ સુરતમાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. આઈએમએના ડોક્ટર્સ કામગીરીથી અળગા રહ્યા છે. સુરતમાં દવાખાના અને હોસ્પિટલો અત્યારે બંધ રાખવામાં આવ્યા છે. માત્ર ઇમરજન્સી સેવાઓ જ કાર્યરત રહેશે. સુરત સિવિલ હોસ્પિટલથી એક મહારેલી નીકળશે. સુરત કલેક્ટર ઓફિસ સુધી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવશે. ત્યારે કોલકાતામાં જે ડોક્ટરની સાથે દુષ્કર્મની ઘટના સામે આવી છે ત્યારબાદથી તમામ તબીબોમાં રોષ જોવા મળી રહ્યો છે અને તબીબો દ્વારા હડતાળની જાહેરાત કરવામાં આવી છે. આઈએમએ દ્વારા હડતાળની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની સુરત શાખાએ પણ આ હડતાળને સમર્થન આપ્યું છે અને આજે દવાખાના, હોસ્પિટલ્સ બંધ રાખવામાં આવશે. કોલકાતાની જે પીડિતા છે તેને ન્યાયની માંગ કરવામાં આવી છે, તેને ન્યાય મળે તેવી માંગ કરવામાં આવી રહી છે. એક મહારેલીનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. દ્રશ્યોમાં પણ દેખાઈ રહ્યું છે કે તમામ જે ડોક્ટર્સ છે, જે રેસિડેન્ટ ડોક્ટર કે ઇન્ટર્ન્સ છે, તમામે તમામ આ રેલીની અંદર જોડાયેલા છે.
જિલ્લા કલેક્ટર સુધી જવાની છે આ રેલી કોલકાતામાં બનેલી ઘટનાને ન્યાય આપવા માટે. અને ગત રોજથી આ તમામ ડોક્ટરોએ હડતાલની જાહેરાત કરી હતી, તે હડતાલ આજે યથાવત છે. તમારી સામે છે કે અહીંયા અલગ અલગ સંગઠનના હેઠળ તમામ દેખાઈ રહ્યા છે અને પોતાની માંગ એક જ છે કે ન્યાય આપો, ન્યાય આપો. તમારી સામે છે કે ઇકબાલભાઈ છે. ઇકબાલભાઈ, શું કહેશો આજના દિવસે?
ખૂબ શરમજનક અને દુઃખદાયક ઘટના બની છે. આ કોઈ કાળે ચલાવી લેવા ના આવે. હોસ્પિટલ એટલે મંદિર કહેવાય ને ડૉક્ટર એટલે ભગવાન કહેવાય. આ મંદિર પરનો હુમલો છે, ક્યારેય ચલાવી ના આવે. એના માટે સખત કાયદો બનવો જોઈએ. ઇન્ડિયન મેડિકલ એસોસિએશનને, નર્સિંગ એસોસિએશનનું સંપૂર્ણ સમર્થન છે અને સરકાર કાયદો બનાવે એવી મારી માગણી છે. કલકત્તાની સરકારને પણ હું વખોડું છું. બધા પુરાવા નાશ કરવાનો પ્રયત્ન કર્યો. ડૉક્ટરને ભગવાન માને છે અને ડૉક્ટર પરનો હુમલો અને તે તેના મુખ્યમંત્રી પણ આ રીતની વાત કરે ખૂબ વ્યાજબી નથી. સમગ્ર દેશના તબીબોને અમારું સમર્થન છે.
એક સ્ત્રી તરીકે તમે શું કહેશો?
આરોપીને તાત્કાલિક ધોરણે ફાંસી આપવી જોઈએ સર, કેમ કે આપણે વી ફોર જસ્ટિસ કરે ક્યાંય મેળ નહીં પડે. કેટલી બહેનોને ન્યાય મળ્યો આજ સુધી? કેટલી બધી બહેનો સાથે રેપ થયા છે અને એઝ અ ડોક્ટર પણ સેફ નથી. તો સર, તાત્કાલિક ધોરણે આરોપીને ફાંસી આપવી જોઈએ. અને આવી બેદરકારી હશે તો ભારતની નારી, મોદી સરકાર કહે છે કે બેટી બચાવો બેટી પઢાઓ, તો પછી કેવી રીતે મેળ પડશે સર? દીકરીઓ ભણશે પણ કેવી રીતે, બચશે પણ કેવી રીતે?
એક જ માંગ છે કે તાત્કાલિકના ધોરણે એમને ન્યાય આપવામાં આવે. અહીંયા આપણા સામે છે કે બીજા ડોક્ટર્સ પણ દેખાઈ રહ્યા છે, આપણે એમનેથી જાણીશું એમનું શું કહેવું છે. શું કહેશો?
We won! We won! We won! We won! We won!
Justice!
We won!
અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે, જેમાં કલકત્તામાં જે પીજી સ્ટુડન્ટ ડૉક્ટર ઉપર રેપ કરવામાં આવ્યો અને ત્યારબાદ તેની હત્યા કરવામાં આવી છે, તો તેના જે કસૂરવાર છે તેને કડકમાં કડક સજા જલ્દીમાં જલ્દી કરવામાં આવે અને ડૉક્ટરો તથા પેરામેડિક સ્ટાફ જે લોકો પોતાના વર્ક પ્લેસ ઉપર કામ કરી રહ્યા છે ત્યાં એમને પૂરતી સુરક્ષા પ્રદાન કરવામાં આવે, જેથી કરીને એ લોકો સમાજની સેવા નિર્ભયપણે કરી શકે. તેના માટે સરકાર કડક કાયદાનો પ્રબંધ કરે અને કાયદાનો અમલ કરે, જેથી કરીને સમાજને ડૉક્ટરો અને પેરામેડિક સ્ટાફ સેવા કરી શકે.
આપણે આગળ જે વિનેશ શાહ ડોક્ટર ચાલી રહ્યા છે એમને બી પૂછશું એમનું શું કહેવું છે. વિનેશ શાહ સહિત એમની આખી એક ટીમ દેખાઈ રહી છે અને આ રેલી ખૂબ મોટી સંખ્યામાં જે સુરતના તબીબો છે તે તમામ જોડાયેલા છે. ફરી એકવાર કહી, justice for the victim, justice delayed, આ પોસ્ટર બેનરો સાથે તમે નીકળ્યા તો શું કહેશો વિનેશભાઈ?
પીડિતાને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારી લડત ચાલુ જ રહેશે અને આવી ઘટનાઓ ન બને તેના માટે કડકના કડક કાયદાઓ બને અને એનું અમલીકરણ એનાથી વધારે કડક થાય તેવી અમારી સખત માંગણી છે.
આ તમારી સામે છે કે એક સુરતના રસ્તા ઉપર એક રેલી નહીં પરંતુ રેલો નીકળ્યો હોય તેવા દ્રશ્યો અહીંયા દેખાઈ રહ્યા છે અને તમારી સામે છે કે આ આખી રેલી સુરતના સિવિલ હોસ્પિટલથી નીકળી છે અને સુરત જિલ્લા કલેક્ટર સુધી જશે અને ત્યાં આવેદનપત્ર આપવામાં આવશે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે આઝમ સાલે, SandeshNews, સુરત.